ગુજરાતમાં દારૂબંધી છે પરંતુ અહીં છૂટથી દારૂ મળે છે અને પીવાય પણ છે હદ તો એ થઈ ગઈ કે હવે ગુજરાતના સુરત શહેરમાં મહાનગરપાલિકાના અધિકારીઓ કર્મચારીઓ પાલિકાની માલિકીના સ્વિમિંગ પુલની કચેરીમાં જ દારૂની મહેફિલ મારે છે દારૂની મહેફિલ મારતા અધિકારીઓ વિડીયોમાં રંગે હાથ ઝડપાઈ ગયા આધારે પોલીસે તમામની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ છે સાંજે ભારત અફઘાનિસ્તાન વચ્ચેની મેચ જોતા જોતા સુરત પાલિકાના અધિકારીઓ દારૂની મહેફિલ માણી રહ્યા હતા ત્યારે સિંગાપુર જનતા તેમજ સુરત મનપા વોર્ડ નંબર સાતના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે મીડિયા કર્મચારી સાથે મળી દરોડા પાડ્યા આ દરમિયાન વિડીયો રેકોર્ડિંગમાં દારૂની બોટલો નોનવેજ અને ભાગતા અધિકારીઓ કેમેરામાં કેદ થઈ ગયા હતા દારૂ પાર્ટી કરનાર અધિકારીઓમાં પંકજ ગાંધી સિનિયર ઇન્સ્પેક્ટર તેજસ ખલાસી સિવિંગ સેવિંગ ઇન્સ્પેક્ટર પિનેશ સારંગ ઇન્સ્પેક્ટર અજય સેલર ઇન્સ્પેક્ટર સંજય રેતીવાલા કોન્ટ્રાક્ટર સ્વિમિંગ કરવા આવેલા એક સભ્ય સાથે વોચમેન હતો આ તમામ ક્લાસ ત્રણના ઓફિસરો અને કતારગામ સભ્ય સ્વિમિંગ પુલના લોકો દ્વારા પાર્ટી કરતા રંગે હાથ ઝડપાયા હતા બાદમાં કોર્પોરેટરે સોળ નંબર ડાયલ કરીને ઓફિસરોને પોલીસને સોંપી દેવામાં આવ્યા હાલમાં પોલીસે તમામને અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે એટલું જ નહીં પણ એસીપી ઝાલાએ કહ્યું કે તરુણ કુંડમાં જ્યાં નાગરિકો બાળકો સ્વિમિંગ કરવા આવતા હોય છે તેવી સરકારી ઓફિસમાં કર્મચારીઓની દારૂની મહેફિલ હળગી ચલાવી લેવામાં નહીં આવે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત ગઈકાલે સાંજના સાડા આઠ વાગ્યાના અરસામાં સિંગણપુર પોલીસને પોલીસ કંટ્રોલ રૂમ તરફથી એક સૂચના મળેલી કે સિંગણપુર વિસ્તારમાં આવેલ એસએમસીના સ્વિમિંગ પૂલમાં અમુક કર્મચારીઓ મહેફિલનું આયોજન કરી અને દારૂનું સેવન કરે છે જે મળેલ બાતમી ખરેખર તો આ બાબતે કોઈ મીડિયાના કર્મચારી તરીકે ઓળખ આપનાર વ્યક્તિએ પોતે આ જગ્યાએ આ લોકોને કર્મચારીઓને મહેફિલ માણતા વિડીયો રેકોર્ડિંગ કરેલું અને વિડીયો જે છે એ સોશિયલ મીડિયામાં વાયરલ કરેલો અને વાયરલ વિડીયોમાં પણ એ બોલતા સંભળાય છે અને સ્થાનિક કોર્પોરેટર નરેન્દ્રભાઈને બોલાવે છે નરેન્દ્રભાઈએ જ આ કંટ્રોલ રૂમમાં ફોન કરેલા અને હકીકત તપાસ દરમિયાન જાણવા મળેલ છે જે વરદી આધારે સ્થાનિક સિંગણપુર પોલીસ સ્વિમિંગ પુલ ખાતે ગયેલ જ્યાંથી એક પંકજભાઈ જોશી નામના કર્મચારીની નશા કરેલી હાલતમાં મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરેલી અને અન્ય જે ચાર કર્મચારીઓ જે છે એ પણ આ સ્વિમિંગ પુલમાં ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવતા કર્મચારીઓ હતા જેમના વિરુદ્ધ મહેફિલ અંગેનો ગુનો રજિસ્ટર કરી આગળની તપાસ સાહેબ અંદર કઈ મુદ્દા માલ પોલીસ ને હાથ લાગ્યો પ્રથમ દ્રષ્ટિએ જે જે છે એમાં દારૂની બોટલ અને અન્ય ચીજવસ્તુઓ જણાય છે પરંતુ જ્યારે પોલીસ ગઈ ત્યારે આવા કોઈ સ્થળ ઉપર આવી કોઈ વસ્તુઓ હતી નહીં પણ આરોપીઓને અટક કરેલ છે અને અટકાયત દરમિયાન આરોપીઓની પૂછપરછ કરી અને મુદ્દામાં ક્યાં સગે વગે કર્યો એની સામે તપાસ હાથ ધરી સાહેબ અટક કરેલા તમામ લોકોના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા તમામ તમામના જે પ્રોહિબિશનનો જ કેસ છે મહેફિલનો કેસ છે એટલે એની જે સાયન્ટિફિક તપાસ થશે તમામના બ્લડ સેમ્પલ લેવા કમ્પલસરી છે અને ફોર્ટી એટ અવર્સ સુધી જો કોઈ પણ વ્યક્તિએ દારૂ પીધો હોય તો એના શરીરમાં બ્લડમાં આલ્કોહોલ ખાવાના પૂરેપૂરા શક્યતા રહેલી હોય છે તે દિશામાં પણ વ્યવસ્થિત તપાસ કરે સાહેબ ખાસ કરીને સરકારી દફતરોમાં આ રીતે જાહેરમાં દારૂ પીવો કેટલું યોગ્ય આ સ્વિમિંગ પૂલ એક એવી જગ્યા છે કે જ્યાં બાળકોથી માંડીને વડીલો સુધીના લોકો સ્વિમિંગ શીખવા માટે આવતા હોય અને એમાં ફરજ બજાવતા આવા કર્મચારીઓ જો વ્યસની હોય તો આવા બાળકોની જિંદગી માટે પણ જોખમ ગણાય એટલે ચોક્કસપણે આ એક નિંદનીય કૃત્ય છે અને કાયદા વિરુદ્ધનું કૃત્ય છે એટલે આવા કૃત્યોમાં સખત પોલીસ દ્વારા કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે